નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું અંકિત ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ આ મરચીની આપણે સંપૂર્ણ માહિતી એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી આપણે લેવાના છીએ મિત્રો. તો ખેડૂત, તમારું પૂરું સરનામું અમારા દર્શક મિત્રોને તમે આપો.
કાળુભાઈ હરિભાઈ, ગામ શેડુભાર, ગજેરા.
હા હા, મોબાઈલ નંબર તમારો આપો એક.
30 5.
63556 75305.
75 30 5.
આ જે છે એ આ કાળુભાઈનો મોબાઈલ નંબર છે.
હા,
અને કાળુભાઈ, આજે તમે મરચી અહીંયા તમે કેટલા વીઘામાં તમે એનું વાવેતર કરેલું છે?
5 વીઘામાં
5 વીઘામાં કાળુભાઈ જે છે એ મરચીનું વાવેતર જે છે એને કરેલું છે.
કરેલું.
કાળુભાઈ, આ મરચીનું જે છે અહીંયા તમારે બિયારણ કયું છે?
રેવા છે અને સાનિયા છે અને દેશી,
રેવા અને સાનિયા અને દેશી, આ ત્રણ પ્રકારનું તમે
ત્રણ પ્રકારનું છે
ત્રણ પ્રકારનું જે છે એ બિયારણ આ કાળુભાઈ જે છે અહીંયા અને આ વાવેતર જે છે એને કરેલું છે મિત્રો.
બિયારણ છે, વાવેતર કરેલું છે.
તો કાળુભાઈ, આજે તમે આ મરચી છે તો આમાં તમે વાવેતર આમાં તમે કર્યું ત્યારે આમાં કાંઈ ખાતર બાતર તમે ક્યાં ક્યાં નાખ્યા હતા?
ખાતર તો આ આપણે વાવવાનો આવે દેશ ઓલો ડાયો,
ડાયો ખાતર આમાં નાખેલું છે.
હા, વાવેતર કરેલું. પછી 2-3 ફેરું નાખેલું, છાંટેલું, 2-3 ફેરું છંટકાવ કરેલો છે.
હા, એટલે ઉપરથી છંટકાવ પણ તમે કરેલો છે એમ ને? હા
અને અઠવાડિયામાં 2 ફેરું દવા છાંટી, 4 દિવસે 4 દિવસે રાઉન્ડ મારી દવા.
હા હા, દવા કઈ, એનું કઈ નામ કઈ યાદ છે?
દવા તો એમાં લખેલું હોય એટલે મને કોઈ બહુ ન ખ્યાલ હોય, પણ મતલબમાં 2500 ઓલા 1100-1200 રૂપિયાનો રાઉન્ડ થાય છે.
હા
એક
હા, એક રાઉન્ડ તમારે 1100 થી 1200 રૂપિયાનો થાય છે.
1200 રૂપિયાનો રાઉન્ડ થાય છે.
આવું જે છે એ આ કાળુભાઈનું કેવું છે મિત્રો.
હા,
તો કાળુભાઈ, આ જે મરચી જે છે આમાં તમારે મરચાં પણ આમાં એને પુષ્કળ પ્રમાણમાં આમાં આવેલા છે. તો આમાં તમને કેટલા મણનો ઉતારો આવશે એ કઈ તમને અંદાજ ખરા?
આવેલા છે. હવે ઉતારામાં તો શું છે, હજી ઉતાર્યા છે નહીં બરાબર, પણ અમારો અંદાજ એવો છે કે 15થી 20 મણ મરચું થવું જોઈએ,
હા હા, 15 થી 20 મણ સુધી
વીઘે થવું જોઈએ મરચું, ત્યારે આપને ઉત્પાદન વ્યવસ્થિત મળી રહે.
એક વીઘે 15થી. હા, અને આ જે બિયારણ છે આ ભાવમાં તમારે એવું છે?
એમ કંઈક 400 450માં એ પડીકી આવે છે બિયારણની.
હા હા,
પછી એમાં એક કેરામાં એ 5-6 પડીકી નાખવી પડે.
5-6 પડી ગઈ તમારે નાખવી પડે.
હા, 1200 રૂપિયા એમ કાંઈક, 1200 નહીં પણ વધારે 2000 રૂપિયા કેરો થાય રોપનો એક.
2000 રૂપિયા એક કેરો થાય છે એવું.
હા, એટલો થઈ જાય.
તો આવું જે છે એ આ કાળુભાઈનું કેવું છે મિત્રો. તો કાળુભાઈ, આ મરચી વિશે કાંઈ તમે બીજી કાંઈ માહિતી કાંઈ તમે કાંઈ જો જાણતા હોય તો કયો અમારા દર્શક મિત્રોને.
મરચી વિશે તો હું આ જો આને સેવા સાકરી, આ છોકરાનું ઉજેરું મરચી ઉજેરવી બરોબર છે, સમજી લે, બરોબર છે ને?
હા, એવું છે એમ ને? હા
હા, આમાં તો તમારે રોગ એટલો લાગે, પણ એમાં શું છે કે જેમ બને એમાં દવાનો છંટકારો અઠવાડિયામાં બે ફેર તો કરવો જ પડે ફરજિયાત, નહીં તો હવામાનની ઉપર વધારે અનુકૂળ પડે.
હા, એવું. હા
બાકી નહીં તો આ દવા છાંટો એટલે અઠવાડિયામાં બે ફેર દવા તમારે છાંટવી જ પડે એમ. જો મોડા વહેલું દવામાં થાય ને તો એમાં કુકડ આવી જાય, એવું થાય, મોટા બંધાઈ જાય એના મરચું.
હા. હમ.
હજી તમારા આ પહેલો જ ફાલ લાગ્યો છે, હજી આ મરચું ઉતરી જાય એટલે બીજો ફાલ લાગશે આમાં.
હા, આમાં બીજો ફાલ તમારે લાગશે, ત્રણ ફાલ આવે.
ત્રણ ફાલ આવે આમાં. હા, જો આ બીજો લાગવા મળ્યો, જોયું આ ડોકા,
પાદર ઓલા વાડી.
હા
આ બીજો ફાલ લાગવા મળ્યો.
ચડું વાડી.
હા
પણ આ મરચું ઉતરી જાય ત્યાર પછી પાછો ફાલ લાગશે.
ચડુભા.
આ પાંદડું બધું ખરી જાય હજી, પછી
હા
અમે ગયા.
પાછું નવો ત્યાંથી પાંદડું આવશે બધું. આ ડોકા છે તો નવો ફાલ કહેવાય.
હાલી ગયા છીએ.
હા હા.
આંકડા મળ્યા ને બે જો આ છે ને મરચું, આ બધું પાંદડું જ ખરી જાય.
હા, તો આવી, હાલો.
તો
હજી તો આ પહેલો જ ફાલ છે.
એવું છે એમ ને.
હા,
અને આજે અત્યારે અહીં તમારે મરચી છે તો આમાં કાંઈ તમારે ખડનો કાંઈ પ્રોબ્લેમ કાંઈ રહેલો કે?
ખડ તો થાય છે. ખડ તો આમાં હું મરચીમાં જેમ બને એમ ખડ ઓછું હોય એમ સારું. ખડ હોય ને એના હિસાબે મચ્છી છે આ તે વધારે રોગ આવવા કરે.
હા હા. અને તમારામાં રોગ જે છે એ આમાં તમારે લાગ્યો હોય તો આમાં તમારે કયા કયા રોગ આમાં લાગે છે?
આમાં છીપ ને એવું આવે ને ડોકામાં વળી એવું આવે, ડોકા બંધાઈ જાય ને એવું આવે વધારે.
હા, એવું છે એમ ને.
હા,
અને અહીંયા તમારે કાંઈ રોજ કે ભૂંડનો કાંઈ પ્રશ્ન?
રોજનો તો પ્રશ્ન છે જ ભાઈ, રોજ તો આવે જ છે, રોજ છે. ગુણના તો નથી ભાળ્યા, રોજ આવે છે વધારે.
હા હા, રોજ આવે છે એમ ને.
હા, એ તો આવવું જ પડે અહીંયા.
અને કાંઈ અહીંયા કાંઈ ઝટકાનું કાંઈ અહીંયા કાંઈ ઓલું કાંઈ મૂકેલું છે કે?
ઝટકા નહીં, અત્યારે તો અમે આ ઓલો શું ટમટમિયા કરીએ છીએ, લાઇટ આ ઓલો આવે ને ટમટમિયા થાય,
હા હા, એ આપણે અહીંયા ટમટમિયા ઓલી અર્થિંગથી થાય.
હા એર્થિંગથી થાય એ કરીએ છીએ, બાકી નહીં.
હા, એવું છે એમ ને. અને તમે અહીંયા ત્યાં તમે રાતે આટો મારવા આવો છો?
રાતે અહીંયા આવું ને રાતે અહીંયા હુઈ હોય જ જઈએ, એવું કાંઈ નથી. અહીંયા એવું લાગે રોજડા છે તો રાતે અહીંયા હુઈ રહીએ, ઠંડી એવી બહુ હોય તો ઉયા જાય એવું છે.
હા
રાતે રહેવું તો પડે ને આમાં તો.
હા
અત્યારે ખાલી કૂતરું આડું પડ્યું હોય ત્યાં મરસા ઠેઠ સુધી વેરતું જાય, તૂટી જાય. આમાં આપણે ઠાલા હાલી તો મરસું ઓલું થઈ જાય, બટકી જાય.
હા
બટકણી જાત કહેવાય મરસી છે એ, સમજી ગયા તમે?
હા હા, એ તો એમ જ છે.
આ જાત છે ને બટકણી કહેવાય, આને તો બહુ સાચવીને રાખવું પડે.
હા હા
ઉતારવા વખતે ગમે ત્યારે આ તમે હાલવા ચાલવા બધી રીતે આમાં ધ્યાન રાખવું પડે.
હા
આ બટકણી જાત કહેવાય, મરચું તરત પડી જાય, એ તો નુકસાન હેઠું પડે મરચું બગડી જવાનું છે.
હા, એ તો એમ જ. અને આજે જે મરચી છે આ તમારે કેટલા દિવસે આ તમારા અહીંયા મરચા લાલ થઈ જાય?
આ માનો ને મેં શ્રાવણ મહિનો અડધો ગયો ત્યારે વાવી છે, અત્યારે પાકમાં આવ્યા છે.
શ્રાવણ મહિનામાં તમે વાવેલી?
હા, શ્રાવણ મહિનો વાવી છે, અડધો શ્રાવણ વી ગયો ત્યાર પછી પાસ્તરી સોંપી છે.
હા હા
જો કે ચોમાસામાં કપાસની હારે સોંપી હોય તો અત્યારે ઉતરી ગયા હોય મરચાં બે ફેરું.
હા.
હા,
અને તમે આમાં અહીંયા પાણી તમારે તો કેટલી વાર આપો છો?
અને ચોથા દિવસે પાણી આપવું પડે.
દર ચોથે દિવસે આપવું પડે.
હા, ચોથા દિવસે પાણી મૂકી જ દેવાનું.
હા. અને તમને જે તમે આ તમને પાણી આપો તો એનાથી કાંઈ આને કાંઈ ફાયદો કાંઈ મરચીને?
પાણીથી તો કલર ફરી જાય તરત સવારે. પાણી તો ફાયદો તો કરે જ ને. કુણપ રે કોળામાં આવે તો પાણીથી તો ફાયદો થાય જ ને.
હા
પાણી મોડું બે દી થાય તો મળે લંઘાવા તરત મરચી તરત ફેર પડે, બતાવે એનું તરત રિઝલ્ટ.
હા હા, એમ છે. આ જે માહિતી જે છે એ આ કાળુભાઈનું કહેવું છે કે આને અમે દર 4 દિવસે અમે અહીંયા પાણી એને આપી જ દેવી છે એમ.
હા, પાણી મૂકવું જ પડે. હા,
તો કાળુભાઈ, આજે તમે આ ખેતીલક્ષી જે કાંઈ આ મરચી વિશે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.